ગાઈસ જુઓ, ફાઇનલી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણો Patu બે ગયો તો સાલ લેવા, સારો અડધી લીધી ના લીધી એવું કરીને. ગાઈસ ચલો હવે જઈએ ઘેર, વરસાદ ચાલુ છે, ફટાફટ દોડો, વધારે આવ્યો. Patu good morning.
Good morning, જય માતાજી.
Well good morning.
તમે આજ વહેલા વહેલા ઉઠી ગયા છો?
હા, અમે આજે વહેલા ઉઠ્યા છે રોજ.
તમે આજ વહેલા ઉઠી ગયા છો? એવું ચા બા પીધી?
હા, ચા પી લીધી. જો આ ચા પી લીધી, નમૂનો પડ્યો.
આ નમૂનો પડે છે એમ ચાના.
સરપંચ good morning.
Good morning, જય માતાજી.
શું હાલે વહેલા વહેલા? શું કાગળિયો શું વિલેજ જવાનું છે?
વિદાય લઉં.
Valji good morning. Good morning. Good good morning બેટુ, Guddu good morning. ને ગૌતમભાઈ શું જતા?
ગૌતમ શાળામાં જો.
ગૌતમભાઈ સ્કૂલ જતા રે. તો ગાઈઝ ગુડ મોર્નિંગ બધાને અને આજના નવા બ્લોગમાં તમારે બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું બધા મજામાં હશે અને આપણા વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ગાઈઝ ફાઇનલી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને ગાઈઝ ગેપ મતલબ ગેપ પડી પડીને આપણા બ્લોગ આવે છે, તો Daily vlog આવતા નથી, પરંતુ આવી જશે રેગ્યુલરી, કંઈ ટેન્શન જેવું નથી. ફાઇનલી આપણે થોડા કામમાં છે એટલે કામ ખતમ થઈ જાય પછી આપણા બ્લોગ રેગ્યુલર આવવાના છે. અને ગાઈઝ છે ને હાલમાં ચોમાસા શરૂઆત થઈ ગઈ છે, એટલે શરૂઆત એટલે કેવી શરૂઆત કે વરસાદ આવે છે રાત્રે, તો આજે પણ રાત્રે વરસાદ આવે તો બરાબર માપ થોડો થોડો વરસાદ આવે છે અને ચોમાસાની શુભ શરૂઆત થઈ ગઈ છે, વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. પણ થોડો થોડો ટાઈમ એવું પણ હોય છે કે ગરમીનો માહોલ હોય છે, પણ અત્યારે તો જોઈ લો એકદમ વાતાવરણ છે વરસાદનું, ભેજવાળું વાતાવરણ છે અને રાત્રે જ આજે વરસાદ પડ્યો. શું કરવું તારે એમ કહે છે ને.
ગૌતમ થેલો લઈને શાળામાં જતો રહ્યો.
તો ગાઈઝ ચલો આજના બ્લોગમાં બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આજના ડેલી રૂટીન જે પણ થશે બધું જ તમને આ બ્લોગમાં જોવા મળી જશે, તો કન્ટિન્યુ આપણી બ્લોગમાં બન્યા રહેજો.
બતાવી પપ્પા. Hello guys, good morning. Guddi કેમ આવ્યો છે ખેતરમાં? હા ગુડ્ડી. ગાઈઝ અમારે કાલનો હતો ઉપવાસ, તો આજે છે સોમવાર, એટલે આજે અમારે છે ને વહેલી ભૂખ લાગવાની છે કે અમે આવી જઈએ છીએ ગારની હેગો વેણવા. ગુડી ગારની હેગો દેખાતી નહીં, દેખોણી હેગો વેણ હેડો હેગો વેણજી. હા ગુડ્ડી કારની હેગો વેણ હસતા. હા ચલો તને આપણે કાલની હેગો વેણી લઈએ.
તો ગાઈઝ જો આ બાજુ તો સરપંચ વહેલા વહેલા કાગળિયો ખોળો બેસી ગયા છે. સરપંચ આમ કાગળિયો ખોળો હમ
હમ આ વાલજીને વિદાય આલી.
ઓહો, અમાર વાલજીભાઈ જવાના છે અમદાવાદ, એટલે આવી એની તૈયારી થઈ છે. પણ આ તો કાગળિયો મારો જ આલી ના દેવાય.
આ તો જોયે ના ગૌતમ
હા, ગૌતમનો ના હાલતો, વાલજીનો જ હાલજો. તો ગાઈઝ અમારે છે ને બ્રધર અમારા જવાના છે અમદાવાદ, એને એડમિશન થઈ ગયું છે, ત્યાં પણ તે એડમિશન લેવાનું છે, એટલે તો ફોર્મને બધું ઓકે થઈ ગયું છે, એટલે ડોક્યુમેન્ટ આલશું એટલે બધું થઈ જશે.
મય.
જો Guddu એ બેસી જઈશ ખોળો.
કાકડી બહાર આવે છે.
ચાર જવાનું છે વાલજી તારા? સત્તર અઢારે અઢાર અઢાર સોળ થઈ જાય એમ તો અઢાર તારીખ બે દિવસમાં જવાના છે બ્રધર અમદાવાદ.
સોળે તો થઈ ફૂલ વિદાય.
ફૂલ વિદાય. તો ગાઈઝ અઢાર તારીખ વિદાય છે.
આપવું જ નહીં.
નહીં આવું પાછું તે અમદાવાદથી થોડું ઘર જતી આવી જાવ સટ દે
ના તો આવી તો જવું.
એવું. ચલો ગાઈઝ, અમારા બ્રધરને જવાનું છે અમદાવાદ બે દિવસમાં, તો એમના ડોક્યુમેન્ટની હું સરપંચ રેડી કરી છે.
વિસનગર વિસનગર થી આવી શકતા ને એવું ના આવી શકતા. તો ફાઇનલી ગાઈઝ અમે ગોવેણી ઘેર આવી ગયા છીએ. સરપંચ શું કર્યું?
રોટલી બનાવી.
રોટલી બનાવી અને શાક બનાવ્યું.
ગવાનું ગાલની શાકો.
ગાને શાકનું શાક બનાવી. અને ગુડ્ડી તારે ખાવાનું હો? જો તાર પપ્પા ખાવા આવી ગયા છું. કેવું બન્યું શાક?
ભૂખ લાગે
કેવું બન્યું? ભાવ
હોવા
તને કાની ગણ્યું એટલે પાછું મસ્ત જ ભાવે છે.
આપણું ફેવરેટ ગૌતમ નહીં ભાવતું.
ગૌતમ તને ભાવતું? અને તમે બેન ખાવા નહીં ઊંઘી રહ્યા?
ના,
ચલ હમ એકલે હશે.
મેકલી છે બે જણા. હમ
મને વધારે ખીચડી ખાઈ લીધી હતી.
શું બધા ખીચડી ખાઈ લીધી હતી?
એ ભાઈ શીખી નથી એકદમ મોડે મોડે.
ના ના, પણ ઊભા તો થોડું તો ખાઈ લો. વાંધો તમે તો ઊભા તો.
વાંધી ખાવાનું પણ મન તો મારે ખાવું.
મારે ઉપવાસ નતો,
હમ તમારા પાસે કાલ રવિવાર એટલે વહેલી ભૂખ લાગી છે.
મને તો ભૂખ લાગી, કાલે ઉપવાસ હતો ને એટલે.
હમ ચલો તને આપણે પણ જમી લઈએ. ગાઈસ અમે જમવાનું જમી લીધું છે અને વાસણ બાસણ ગહીને હું થોડા ફ્રી થયા છીએ. તે અમે આમાં બ્લાઉઝનું કોમ લીધું છે. જો આ રીતના અમે આ પીને ભરાઈ દીધી છે. આજના પીને ભરાઈ દીધી છે, સિલાઈ મારી બ્લાઉઝ તૈયાર કરવાનો છે. તે તૈયાર થશે એટલે તમને બતાવી. કોઈક વરસાદ આવે છે,
વરસાદ જબરજસ્ત આવશે હો, અંધારું જબરજસ્ત આવે.
જબરજસ્ત આવે છે. હમ ગાઈસ મેં પણ મશીનનું કામ હતું થોડું ઘણું એ પૂરું કરી દીધું છે. ચા મૂકી દીધી છે અને બહાર તમે વાતાવરણ તો જોઈ શકો છો, જબરજસ્ત ગાજી રહ્યો છે અને આવી રહ્યો છે વરસાદ. હવે સાડા ત્રણ જેવા વાગી ગયા છે. ચા મૂકી દીધો છે. ચલો ચા પી લઈએ. Guddu ઊંઘી રહી છે. ચલો ચા પીવા. સરપંચ ચા પીવો છો નાસ્તો કરો?
નાસ્તો મસ્ત ખારી.
નાસ્તા શું છે? Guddu બાબા ખારી લાયા તો જોતો કરાયા. આવી ખારી તું જોવું છું? આવી ખારી ખાવી? આ મન ખાવાનો. ચલો તાન ગાઈસ ચા અંગાતી ખારી ખાઈ લઈએ.
તો ગાઈઝ ફાઇનલી જો હવે સાડા ત્રણ વાગ્યા છે અને ફાઇનલી વરસાદ આવી ગયો છે ગાઈઝ, અને બહુ જોરદાર વરસાદ આવી રહ્યો છે.
હાય
એટલે જો પવન સાથે વરસાદ આવે છે. અમારે ગૌતમભાઈ પલળી છે અને આ બાજુ જો એક બાજુ અમારે ચાય પીવાય છે.
હાય, ઉડી જશે જબર.
હા, ચાય બિસ્કિટ.
ચા ખારી
ગાઈઝ જો મોસમ છે ને બહુ આમ એકદમ મસ્ત થઈ ગયું છે, એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. અને આ બાજુ તો અમારે જો ચા પીવાય છે એક બાજુ તો કોઈ પડી છે વરસાદ વરસાદની.
ના આમાં કોઈ પલળતું નહીં એટલે.
તો ગાઈઝ છે ને આપણા જો તમને બતાવી દઉં ઉપરથી લોકો. ગાઈઝ વરસાદમાં છે ને આપણા ધાબા પર જઈએ, વરસાદ જબ્બર આવે છે. ઓલરેડી ગરમી લાગેલી છે ને ગાઈઝ, એટલે છે ને આપણા ધાબા પર આવે બરોબર. તમને વ્યૂ બતાવી દઈએ, જોરદાર વ્યૂ આવી રહ્યો. જો ગાઈઝ ખાલી લોકેશન એક નંબર છે.
हो हाँ गौतम भाई आए जो वायरो खावा। गाइस वो काले काले बादल आ गए हैं यहाँ पे, जोरदार गाइस बारिश बारिश आ रही है, यहाँ पे देख सकते हो।
તો જો જોઈએ જોઈ છે જબ્બર
देखो गाइस जोरदार बारिश आ रही है। चलो गाइस तो अभी नीचे जा रहे हैं फिर से। आप लोगों को बता दिया कि गाइस अभी बारिश हो रही है हमारे पास, आपके आप आ रही है कि नहीं रही है प्लीज़ कमेंट करना।
બધું તો આપણને જા.
तो गाइस जोरदार बारिश आ रही है। तो गाइस आज तो भागम भाग થઈ ગઈ જો, ચાલુ વરસાદમાં વરસાદ.
કે બપોરે બે વાગે ચાલુ થઈ ગયો છે, ના પાંચ વાગે તો ચાર વાગવાની નહીં.
તો ગાઈસ તો ગાઈસ જો ફૂલ વરસાદ આવે છે ને Patu જો દોડી દોડીને ચાલે છે. આજ તો આજ તો લેફ્ટ રાઈટ થઈ ગઈ, મજા આવી ગઈ ના
પણ મુકું થોડી વાર રશે રશે પણ રહ્યો જ ના ને.
એવું થયું
તારે પાંચ વાગી જાય ને
ખાસા વાગી ગયા તો ચાર તો લેવી જ પડે કે હું કેવું.
ચાલુ વરસાદમાં આટલું વાઢી
તો ગાઈસ જો ચાલુ વરસાદમાં બધું ચાલે છે અને વરસાદ ફૂલ આવી ગયો છે. ફટાફટ હેડો ઘેર.
હાલ
ગાઈસ જો ફાઇનલી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણો Patu બે જતા તો સાર લેવા સાર અડધી લીધી ના લીધી એવું કરીને.
થોડી વાઢી નાખીને આવતો
અને ગાઈસ ચલો હવે જઈએ ઘેર, વરસાદ ચાલુ છે, ફટાફટ દોડો વધારે આવ્યો. ગાઈસ જો ખાલી અમે આવી ગયો ઘેર ને હોય તો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. ધોધમાર એટલે જો ખરા ધોવાળા નીકળે છે.
ઓ બાપુ બહુ આવશે.
અને અડવા શું વરસાદ આવવાના ગાઈસ, જબ્બર વરસાદ આવવા જોયે, અંધારું ગોટ. આ જો આ બાજુ જોયે ગાઈસ જોરદાર વરસાદ આવી રહ્યો છે. વરસાદ ગોડો થઈ ગયો છે ગાઈસ. ફટા રોધવાન કરો ફટાફટ, લાઈટ જતી રહ તાણ, રોધવાન કરો ફટાફટ. જો ગાઈસ એ પેલી બાજુ બતાવું તમને પેલા દરવાજો. જો આ બાજુ તો સરપંચ બધો આવી ગયો. પલળો પલળો સનો પલળો ખબર પડે શું આવે છે વરસાદ. ગાઈસ જો ખાલી મોસમ
ખીચડી કઢી બનાવી દેવી છે.
વાત છે સસ્તું અને સારું.
સસ્તું સાદું સારું શરીર માટે.
તો ગાઈસ આ તો જો સસ્તું ને સારું ખોલી શકતો, કારણ કે વરસાદ આવે છે ને એટલા માટે હું કેવું.
કઢી ખીચડી
અને એ પા હા લાઈટ જતી રહે કોઈ નક્કી ના કહેવાય.
હમ ના વહેલું રંધાય એટલે
શું કેવું ખાઈ લીધું?
બરોબર.
શું વાત છે, ચમ વહેલા વહેલા? ઓહો આવું હોય તો ગાઈસ સરપંચ ભૂખ લાગી વહેલા ખાઈ લીધું. તો ગાઈસ આ બાજુ વાલજી ખોઈશું. ગૌતમભાઈ ખાઈ લીધું? હા વહેલા વહેલા અમે બાકી રહી ગયો. આવું છે લે, આવું છે એ ગુડ્ડી મો આવાથી.
એ ગુડલી જોડી નાખો, બધું ઢોળી નાખશે.
હા ગુડ્ડીને બકાવું નટુબા.
લાવો ને તમે નાખો.
નટુબા તમારો વાદે ને કે કદી ઢબુડી લેતી જ નહીં. આ તમારો વાદે ખરેખર. હા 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 તય કે ગોળો. હા નટુબાને ઢબુડી આલે છે ને પછી રે લેશે જો.
પેલા ઢગલો ના રમતે આમ તો રમતો.
પેલા ને આરામથી હું રમવા મંડ્યો, નટુભાઈ રમતા થઈ ગયા. નટુભાઈ, તમારા જમાનામાં આવા ડબુડો નતો ના?
તો પેલો હતો એ ના લુગડા તો બનાવતો જ રહ્યો હતો.
માટીનો ને એવો, માટીનો ને એવો. હા, તો ગાઈસ ચલો, અમારે જમવાનું છે. કઢી ખીચડી ને એવું બનાવ્યું છે, રોટલી ને એવું.
ગૌતમે જમી લીધું નહીં બધા?
ગૌ તમે બધો જમી લીધો, આપણે બે જ બાકી છે. લેડો ખાઈ લઈએ. હેડજો. થોડું ખાવું બેટા તારા?
ના.
લેડો બે જણ ચલો જમવા જાય. મસ્ત કઢી ખીચડી અને રોટલી, દૂધ. ગૌતમભાઈ નહીં ખાવું?
એ તો ખાઈને બેઠા આવી.
અલે આ બે બેઠા બુડો. અલે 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 ત્રણ ગુડ્ડીઓ. ફાઇનલી જો જમીન પર જમીન જમી લીધું એમ વાત છે.
જમી લીધું, વાસણ વાસણ ગઈ કાઢ્યા.
અને ગાય જો આખા દિવસની મજૂરી તૈયાર.
તૈયાર. હા હા, પાઇપિંગ વાળો હોય, પાઇપિંગ વાળો એટલે પેલો કે કોણો વાળો.
સાદો બનાવ. હમ એવું એમ. હમ હમ
હા, કોણો વાળો.
પેલો મોરી હતો એવો એમ.
હમ.
તો ગાય જો આવો બ્લાઉઝ બનાવી કાઢ્યો, રેડી થઈ ગયું ના?
હા,
શું વાત છે, એક દાડામાં તૈયાર.
તૈયાર.
થોડો થોડો આમ ફાસ્ટેડ ના થઈ ગયો આમ?
આ તો આપણે ગુડી નથી ને કે આપણા દાણા બે તો બની જો બનાજીએ.
ઓહ, ડ્રાઈવર થઈ ગયો, કારીગર કારીગર.
હોવ, તે કાલે બપોર પછી લીધું હતું.
ચલો ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
અને ગાઈસ છે ને જો જીવડો કેટલો આવ્યો છે આ જોજો ખાલી, ચોમાહાનો તો જો ખાલી લાઇટ તો જુઓ, લાઇટ ઢોકી કાઢે વધારે આવું તો.
પણ ઘરમાં આટલા છે, બાયણા ગોળો કેટલો છે?
હમ જો ગાઈસ આવા તો સરપંચ સરપંચ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
જો Guddu ગુડ નાઇટ બેટુ. હા, સ્માઇલ એટલે good night. Valji good night.
Good night, જય માતાજી.
જો અમારે ભણેશ્રી હું સાહેબ good night, Good night પહેલા.
Good night.
તો ગાઈસ તો ગાઈસ ફાઇનલી ચલો આપણે પણ જમી લીધું છે. તો આજનો બ્લોગ અહીંયા ક્લોઝ કરીએ છીએ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમશે અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગ. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.